થઈ ગયું. અમે જો આ ગાને ફરવા લઈ જઈએ છીએ, માંદી છે. હા, અમારા વાંહે શેઠ આવે છે. કઈ છે.
જો અમારી ગા છે, તમે જોઈ શકો છો ગાઈસ. ઓર આગળ અમારા ભગત જાય છે. આ અમારી ખાડ છે. વિજયભાઈ કે છે જય માતાજી, નમસ્તે.
આવો આવો ભગવાન, જય મુરલીધર, જય ગૌ માતા. અય શેઠ, હાલ નથી જવું. ના ના, આવો નથી લઈ જવી, હવે મૂકી જ દેવી છે. આ અમારે તો ગા છે ભગત. આ તો અમારે શેઠ બહુ હળિયું કરે છે. હવે ઉપાડી પાછી વાળીએ, હમણાં મૂકી દેવાની છે.
લાવ લાવ,
ના ના, હવે મૂકી દેવી છે.
આપો હાલે.
હાલ આપણે હાલ. અય ધીમે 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 ધીમે. અય શેઠ, દૂધ કાઢવાનું છે.
ઊભી રહી જા.
આ તો અમારા શેઠ છે. આ અમારા ગા માંદી પડી ગઈ હતી ને, તો અમે એને રખડાવા લઈ ગયા હતા, હું ને અમારા શેઠ બે. આ જોઈજો.
હા, હું છું.
ચાલુ છે હો. હાલે હાલ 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 ધડ.
હાલ હાલ.
કઈ બસ બસ એમ ધોડાવી નથી. હાલે હે તો હાલવા દો. આ અમારે તો નીણ છે
લીલું.
લીલું, હારમાં જાહેર છે. આ આંકડો છે તો આની એમ દવા બનાવી. હમણાં તમને ખાડો દેખાડો હોદ વાડીએ જઈને. જય મુરલીધર, જય કૃષ્ણ ભગવાન. અમારા કૃષ્ણભાઈ અહીંયા છે, જોજો મારા બની સાહેબ ને કઈ. હવે અમારા ગા થાકી ગઈ. હવે એટલું એટલું હાલે, ધીમે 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 ડગુ ડગુ હાલશે. જો હાલી હાલી અમારા શેઠ ગાણી કરે એટલે હો. આ અમારા વાડીનો કૂતરો જોઈજો.
એનું નામ છે ઠગાડો.
એનું નામ છે ઠગડો. ઠગડા એ અત્યારે બોલવામાં મૂડ નથી લાગતું એને. આ અમારે જો બીજું વાવેતરમાં લીલું ખડ કેટલું બધું, એટલું બધું છે અમારે. આ બધું ખવડાવવાનું ઢોરને જ તે.
તમે દેવાનું.
હા, છૂટા મૂકી દેવાના. પછી અમારે તો આને રેલગાડી ટુકડીને પાટો છે. અત્યારે હોર્ન બંધ થઈ ગયો, નકર હમણાં હોર્ન વાગતો નહીં, કદાચ સંભળાણું હોય તમને. આ અમારી વાડીએ તો ઝાડવા વાયા આવા. આ નાળિયેરી કહેવાય. આ સારું મને ખબર નથી આ કયું ઝાડવું, મને નથી ખબર.
આશા પાલો કીધું છે.
આશોપાલો કહેવાય. જો આ બીજું આવા ઝાડ વાવી દેવાના.
અમારું
પછી જો આવું ખડ. આ તો અમારો ઓલો ભૂરો જાય, તમને નહીં દેખાય કારણ કે પ્રકાશ આમાં પડે ને દી.
અમર ભેંસ.
હા, અમારે જો ડોબું માન્ય તું. પછી તો આ તલ ખેરી નાખ્યા બધાય. હા, પછી ઝાડવાના ધંધા ખબર જ હશે કયું ઝાડ છે ઈ. તો જો આપણે વાત હતી ખાડાની, અમૃત કુંડ.
અમૃત.
હા, અમારો અમૃત કુંડ છે. સરસ વાડી છે. જય ગૌ માતા રમેશભાઈ, જય માતાજી.
અમે જો આમાં બેક્ટેરિયા બનાવ્યા છે, આમાં બેક્ટેરિયા બનાવ્યા ટાંકામાં. હજાર લીટર ટાંકો છે. જો આમાં જો દેખાડે હજાર લીટર છે, ફૂલે ફૂલ ભરેલો છે. આ અત્યારે કેટલું છે આવડું આ આમાંથી આ જો ચાલુ. પછી હમણાં હું તમને કરેલું દેખાડું. પછી જો આપણા વાડીમાં શીંગ વાવી દીધી છે બધી. આપણે ડાર છે હો, એ બંધ છે અત્યારે, મોટર પાણી ખૂટી ગયું. જો આવી શીંગ છે, ખાલા પડ્યા છે કે કે કે. પછી તો આ મોટર ચાલુ છે, આ વાલ છે અમારે. પછી અમારે અળસિયાનું ખાવાનું આમાં મળી જાય. અળસિયા અત્યારે છે નહીં, કારણ કે અમે અત્યારે અત્યારે ટ્રાન્સફર કરી દીધા છે. જો આમાં અળસિયા રાખી દેવાના ભીનું કરી. આ અમારે જો ગળાઈને આવે મોટર, તમને કીધી. ઉપર કેવું ડોળું આવે ને હેઠે કેવું ચોખ્ખું આવે. જો અને આની અંદર મોટર મૂકી દીધી છે. જો અત્યારનો એટલો વિડીયો બસ છે. અને હાસન જેને જાંબુડા ખાવા હોય એ બધા આવી જજો. હા જો અમારે જાંબુડો છે, બહુ બધા પાકી ગયા છે. છે પાકી ગયેલા. આ તો કાળા કાળા રહ્યા ને બધા પાકી ગયા આમાં. હા જો કે ખરેલા એ છે. આપણે જો કે માવો ખાઈએ એટલે આપણે ખાઈએ નહીં જાંબુડા. આપણે ક્યારેક માવો ખૂટી જાય ને ત્યારે ખાવાના હોય જાંબુડા. જો કેટલા બધા પાકી ગયેલા છે. હે આવો બધા જાંબુડા ખાવા આવી જાઓ રમેશભાઈ, કાલે આવશું. ઓકે ઓકે, આવો આવો. સારું સારું, ચાલો આજનો વિડીયો એટલો કાફી છે. પછી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. હાલો બાય બાય, ટાટા.